ભાભર તાલુકાના કુવાડા ગામે લોક નિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની પાંચસો પચાસ સાયકલો ધૂળ ખાઈ રહી. કોના પાપે સાયકલોનું વિતરણ થતું નથી તેવા સવાલો ઊભા થયા. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં એક એવો મામલો સામે આવ્યો છે, જેમાં છેલ્લા ઘણા સમયથી કન્યાઓને આપવામાં આવતી સાયકલો ધૂળ ખાઈ રહી છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને સાયકલો આપવામાં આવે છે, પરંતુ કેટલાક સમયથી સાયકલોનું કન્યાઓને વિતરણ ન થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાભર તાલુકાના કુવાડા ગામે આવેલ લોક નિકેતન શાળામાં બે માસ કરતાં વધુ સમયથી સાયકલોની ફાળવણી કરવામાં આવેલ, પરંતુ આ સાયકલોનું વિતરણ ન થતાં આચાર્ય દ્વારા કોન્ટ્રાક્ટર એજન્સીને વારંવાર ફોન કરવામાં આવેલ, તેમ છતાં કોઈ નિકાલ ન આવતા શાળાના પ્રાંગણમાં ખુલ્લી જગ્યામાં હોવાથી વરસાદના પાણીથી કાટ ખાઈ રહી છે સાયકલોમાં. હાલ વહેલી તકે આ સાયકલોનો યોગ્ય નિકાલ કરવામાં આવે. અહીં શાળાના બાળકોને પણ અગવડતા પડી રહી છે. આ સાયકલોનો ખડકલો જોઈને વિદ્યાર્થીની મીટ માંડીને બેઠી છે, ક્યારે વિતરણ કરાશે તેવા સવાલો થઈ રહ્યા છે. હાલ તો સાયકલ શોભાના ગાંઠે સમાન છે. તપાસ કરતા જાણવા મળ્યું કે પંદર ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવશે. સો દોઢેક માસથી કોઈ નેતાના કાર્યક્રમની રાહ જોવાઈ રહી છે. સરકારની વાહવાહીમાં સાયકલો ભંગાર થાય તો નવાઈ નહીં.